ખ્રિસ્તના પ્રેમી નામમાં આપ સર્વનો અમે અમારી ચેનલ Gujarati Bible Reading પર હૃદયથી આવકાર કરીએ છીએ. જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ કરો. આ પવિત્ર વચનો, અમૂલ્ય વચનો જે દરેક લોકો સુધી પહોંચે એ આજના સમયની માંગ છે. આપણે જોઈ રહ્યા છીએ કે ઠેક ઠેકાણે આપણા પિતા પરમેશ્વરના વિરુદ્ધના જે કાર્યો કરનારા કાયદાઓ લોકો લાવી રહ્યા છે, તેમના સેવક સેવિકાઓની સતામણી કરી રહ્યા છે, તેમના લોકોની સતામણી થાય એના માટેના કાયદાઓ કરતા હોય છે. ત્યારે આપણી પાસે આપણું જે અમૂલ્ય હથિયાર છે કે જેને આપણે બાઇબલના નામથી ઓળખીએ છીએ, તે હથિયારને આપણે ધારણ કરીએ અને તેના દ્વારા આપણે આ લડાઈ જીતી શકીએ. તો આપણે રોજે રોજ આપણા પવિત્ર વચનો વાંચીએ, સમજીએ અને પિતા બાપને વિનંતી કરીએ કે આ સઘળી વિપત્તિઓ, પીડાઓથી આપણને અને આપણા લોકોને બચાવે. ચલો પિતા બાપનો આભાર માનીએ કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો, આશીર્વાદિત દિવસ આપ્યો અને આ સમય આપણને મળ્યો છે કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. આજના જે વચનો આપણે વાંચવાના છે તે બીજા રાજાઓ અને તેનો 20મો અધ્યાય છે. પિતા બાપ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરી અને શ્રોતાજનોને સાંભળવાને માટે સહાયતા મદદ કરી અને સમજવાને માટે પણ સમજશક્તિનો આત્મા પૂરો પાડે. તો ચલો ટૂંકી પ્રાર્થના કરીશું અને વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે તમે તમારા એકના એક પુત્રને આ જગત પર તમે મોકલી આપ્યા. હા પ્રભુ પિતા, એના માટે પણ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. અને આ સુંદર દિવસ તમે અમારા જીવનમાં પૂરો પાડ્યો છે અને સુંદર તક આપી છે તમારા પવિત્ર વચનો વાંચવાને માટે. ત્યારે બાપ, અમે તમારો આભાર માનીએ છીએ. આ વચનો દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. આ વચન પર તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમને પણ વાંચવામાં, સમજવામાં તમે જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ પૂરા પાડજો. અમે તમારા હાથોમાં સોંપાય છીએ. જે કંઈ માગ્યું તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
પવિત્ર પુસ્તકમાંથી બીજો રાજાઓ અને તેનો 20મો અધ્યાય. તે દિવસોમાં હિઝકિયા મરણતોલ માંદો પડ્યો. આમોસના દીકરા યશાયા પ્રબોધકે તેની પાસે આવીને તેને કહ્યું, Jehovah આમ કહે છે કે તારો ઘરનો બંદોબસ્ત કર, કેમ કે તું મરી જશે ને જીવશે નહીં. ત્યારે તેણે પોતાનું મુખ ભીંત તરફ ફેરવીને યહોવાની પ્રાર્થના કરી, હે Jehovah, હું તમારા કાલાવાલા કરું છું કે હું કેવી રીતે સત્યતાથી તથા સંપૂર્ણ હૃદયથી તમારી આગળ ચાલ્યો છું ને તમારી દૃષ્ટિમાં જે સારું છે તે કર્યું છે, તેનું હમણાં તમે સ્મરણ કરો. પછી હિઝકિયા બહુ રડ્યો. યશાયા ત્યાંથી નીકળીને નગરની અધવચ પહોંચ્યો તે પહેલાં એમ બન્યું કે યહોવાનું એવું વચન તેની પાસે આવ્યું, તું પાછો જઈને મારા લોકના અધિકારી હિઝકિયાને કહે કે તારા પિતા દાઉદના ઈશ્વર Jehovah એમ કહે છે કે મેં તારી પ્રાર્થના સાંભળી છે, તારા આંસુ મેં જોયા છે. જો, હું તને સાજો કરીશ અને તું ત્રીજે દિવસે યહોવાના મંદિરમાં ચડી જશે. હું તારી આવરદામાં 15 વર્ષ વધારીશ અને હું તને તથા આ નગરને આસુરના રાજાના હાથમાંથી છોડાવીશ અને હું મારી પોતાની ખાતર તથા મારા સેવક દાઉદની ખાતર આ નગરનું રક્ષણ કરીશ. યશાયાએ કહ્યું, અંજીરનું એક ચકતું લો. અને તેઓએ તે લઈને ગુમડા પર લગાડ્યું એટલે તે સાજો થયો. હિઝકિયાએ યશાયાને કહ્યું, Jehovah મને સાજો કરશે ને હું ત્રીજે દિવસે યહોવાના મંદિરમાં ચડી જઈશ, એની શી નિશાની? યશાયાએ કહ્યું, યહોવાએ જે વચન કહ્યું છે તે તે પૂરું કરશે. એની આ નિશાની તમારે માટે Jehovah તરફથી થશે. બોલો, છાંયડો 10 અંશ આગળ જાય કે 10 અંશ પાછો હટે? હિઝકિયાએ ઉત્તર દીધો, છાંયડો 10 અંશ આગળ વધે એ તો જૂજ વાત છે, એમ નહીં, પણ છાંયડો 10 અંશ પાછો હટે. યશાયા પ્રબોધકે યહોવાની પ્રાર્થના કરી. તેથી આહાઝના સમયદર્શક યંત્રમાં છાંયડો જેટલો નમ્યો હતો તેટલો, એટલે 10 અંશ તેણે પાછો હટાવ્યો. તે સમયે બાલાદાનના દીકરા બાબિલના રાજા બરોદાક બાલાદાને હિઝકિયા પર પત્રો તથા ભેટ મોકલ્યા, કેમ કે તેણે સાંભળ્યું હતું, હિઝકિયા માંદો પડ્યો છે. હિઝકિયાએ તેમનું સાંભળીને તેમને પોતાની મૂલ્યવાન વસ્તુઓથી ભરેલો આખો મહેલ, એટલે તેમાંનું રૂપું તથા સોનું, સુગંધી મૂલ્યવાન તેલ તથા તેનો આખો મહેલ ને તેના ભંડારોમાં જે જે મળ્યું આવ્યું તે સર્વ બતાવ્યું. તેના મહેલમાં કે તેના આખા રાજ્યમાં એવું કોઈ કંઈ નહોતું કે જે હિઝકિયાએ તેમને બતાવ્યું નહીં હોય.
ત્યારે યશાયા પ્રબોધકે હિઝકિયા રાજા પાસે આવીને તેને પૂછ્યું, એ માણસોએ શું કહ્યું? તેઓ તમારી પાસે ક્યાંથી આવ્યા? હિઝકિયાએ કહ્યું, તેઓ દૂર દેશથી એટલે બાબિલથી આવ્યા છે. ફરી યશાયાએ પૂછ્યું, તેઓએ તમારા મહેલમાં શું જોયું છે? હિઝકિયાએ કહ્યું, મારા મહેલમાંનું સર્વ તેઓએ જોયું છે. મારા ભંડારોમાં એવી એકે વસ્તુ નથી કે જે મેં તેમને બતાવી ન હોય. ત્યારે યશાયાએ હિઝકિયાને કહ્યું, યહોવાનું વચન સાંભળો. જો, એવા દિવસો આવે છે કે જ્યારે તમારા મહેલમાં જે સર્વ છે તે તથા તમારા પિતરોએ જેનો આજ સુધી સંગ્રહ કરી રાખ્યો છે તે સર્વ બાબિલમાં લઈ જવામાં આવશે. Jehovah કહે છે કે કંઈ પણ પડતું મુકાશે નહીં. અને તારા દીકરા જે તારામાંથી ઉત્પન્ન થશે, જેઓને તું જન્મ આપશે, તેઓને તેઓ લઈ જશે અને તેઓ બાબિલના રાજાના મહેલમાં ખોજા થશે. ત્યારે હિઝકિયાએ યશાયાને કહ્યું, યહોવાની જે વાત તમે બોલ્યા છો તે સારી છે. વળી તેણે મનમાં વિચાર કર્યો, મારી હયાતીમાં તો શાંતિ તથા સત્યતા જ રહેશે. હવે હિઝકિયાના બાકીના કૃત્યો, તેનું બધું પરાક્રમ ને તે જે તળાવ તથા ગરનાળું બનાવીને નગરમાં પાણી લાવ્યો એ સર્વ યહૂદિયાના રાજાઓના કાળવૃત્તાંતના પુસ્તકમાં લખેલા નથી શું? હિઝકિયા પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો અને તેના દીકરા મનાસાએ તેની જગ્યાએ રાજ કર્યું. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપો.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. તમે આકાશ પૃથ્વી ઉત્પન્ન કર્યા અને આ પૃથ્વીની હરેક વસ્તુ પ્રભુ પિતા તમારી હાથોની ઉત્પન્ન કરેલી ક્રિયાઓ છે. તમે સર્વસમર્થ સનાતન એવા દેવ છો, તમે દેવોના દેવ છો, રાજાધિરાજ છો. પિતા બાપ, અમે અમારા મસ્તકો નમાવીને અમારા અશુદ્ધ હોઠો દ્વારા તમને માન મહિમાને ગૌરવ આપીએ છીએ. તે પિતા બાપ, તમે અમારી સાથે ને પાસે રહો, અમારી વાણી સાંભળો અને તમારી કૃપા, દયા, ભલાઈ અને પ્રેમ અમ સઘળાની ઉપર આવવા દો બાપ. અમે સારા છે, ભલા છે એટલા માટે નહીં પિતા, પણ તમારી દયા, ભલાઈ, પ્રેમને લઈને પિતા બાપ અમે તમારી સમક્ષ આવી શકીએ છીએ અને તમને બાપ કહીને પોકારી શકીએ છીએ. અને તમે અમને બાપ કહેવાનો જે અધિકાર આપ્યો છે કે અમે તમારા દીકરા દીકરીઓ થયા છીએ, ત્યારે પિતા બાપ તમે અમને સંભાળો.
અમારી સાથે ને પાસે રહો. અમારા જોઈતા સઘળાવાણા તમારા કુળ ભંડારમાંથી પૂરા પાડો અને પિતા બાપ શારીરિક તંદુરસ્તી બક્ષો. શૈતાનિક બાબતોથી તમે આમ સઘળાઓનું રક્ષણ કરો બાપ. તમારા સેવક સેવિકાઓ અને તમારા લોકો જેઓની સતામણી થઈ રહી છે, જેઓને સતાવવાને માટે કાયદાઓ ઘડવા માટે રાજનેતાઓ વિચારતા હોય છે, ત્યારે પિતા બાપ અમે તમને વિનંતી કરીએ કે તમે આવા સતાવનાર દુષ્ટાત્માઓને ધમકાવો અને તેઓ તમને ઓળખે, તેઓની આંખો ઉઘડે અને તમારી આગળ નમે, તમારો સ્વીકાર કરે, તમારા બાળકો બને એવી કૃપા તમે થવા દો બાપ. જે રાજનેતાઓ તમારી વિરુદ્ધના કાયદાઓ ઘડવાને માટે તલપાપડ થઈ રહ્યા હોય, એવા રાજનેતાઓને પણ પિતા બાપ તમે બુદ્ધિ જ્ઞાન ડાપણ આપો કે તેઓ તમને ઓળખે અને તમારો સ્વીકાર કરે બાપ. તમારા લોકોની સતામણી ન કરે, પણ તેઓ તમારે આગળ નમીને તમારું ભજન કરે એવી કૃપા તમે થવા દો બાપ. લડાઈઓ ચાલે છે, ધરતીકંપો થાય છે, અગનજ્વાળાઓ આકાશમાંથી વરસી રહી છે અને આ સઘળી બીનાઓ જ્યારે બને છે ત્યારે પિતા બાપ અમે મનુષ્યો અમે ગભરાઈ જઈએ છીએ, અમે હતાશ થઈ જઈએ છીએ. પણ તમારા વચનો જણાવે છે તેમ કે મારા આવવા અગાઉ આ સઘળી બીનાઓ બનશે અને તમે હતાશ તથા નિરાશ ન થશો, પણ તમે હિંમતવાન થજો, મજબૂત થજો. ત્યારે પિતા બાપ અમે આ બીનાઓને જોઈને હતાશ નિરાશ ના થઈએ, મજબૂત બનીએ અને પિતા બાપ તમારા વચનોમાં લાગુ રહીએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. કેમ કે આ બીનાઓ એનાથી અમે જાણીએ છીએ કે તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે જ્યારે આવો ત્યારે તમને મળવાને અમે તૈયાર હોઈએ, તેને માટે પિતા બાપ તમે અમને તૈયાર કરો, અમને તમારામાં દોરો ચલાવો ને વાપરો બાપ. આજના જે વચનો અમે વાંચ્યા પિતા બાપ, એ વચનોને આશીર્વાદિત કરો. એ વચનો ઘણા લોકો સુધી જાય અને કોઈ એક આત્મા જીતાય અને સ્વર્ગમાં હજારો લાખો દૂતો Hallelujah Hallelujah ના પુકારો કરીને હર્ષોનાદ કરે એવી કૃપા પણ તમે થવા દો બાપ.
વિશેષ અમારા દેશ અમેરિકાને માટે વિનંતી કરીએ કે અમારા દેશને આશીર્વાદિત કરો. અમારા દેશના લોકોની ઉપર તમારી આશીષની વર્ષા થવા દો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. અને આ દેશનું સુકાન ચલાવવાને માટે તમે તેઓને શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિ અને ડહાપણ પૂરા પાડો બાપ. તેઓની શારીરિક તંદુરસ્તી બક્ષો બાપ અને શૈતાનિક બાબતોથી તેઓને બચાવો પિતા. ગરીબ, અનાથ, વિધવા સહાયતા મદદ કરો બાપ. તો બીમાર છે તેઓને સાજા પણ મળે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ બાપ. અકસ્માતે જેઓ ઘાયલ થયેલા છે પિતા બાપ, તમારા ઘાયલ હાથના સ્પર્શ વડે તેઓના ઘાને તમે સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજા પણ પ્રાપ્ત કરે એવી કૃપા તમે થવા દો. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો છે એવા કુટુંબને પિતા બાપ તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો. અમારો મનુષ્ય તરીકેનો દિલાસો તો ક્ષણિક છે, પણ પિતા બાપ તમારો દિલાસો એ અનંતકાલિક છે. તો પિતા બાપ, અમે એવા કુટુંબોને તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા અનંતકાલિક દિલાસા તેઓની સાથે પાસે રહો. તેઓના કુટુંબની અંદર સ્વજના જવાથી જે ખોટ પડી હોય એ ખોટ સહન કરવાને માટે તેઓને સહનશીલતાનો આત્મા આપો અને તેઓના કુટુંબની પણ સહાયતા મદદ કરો પિતા. અમે મનુષ્યો પડપડના પાપી છીએ, ત્યારે પિતા બાપ અમે અમારા પાપોની કબૂલાત કરીએ અને તમારી સમક્ષ આવીએ છીએ. તમે કહ્યું છે કે પશ્ચાતાપ સહિત કરેલા પાપની કબૂલાત તમે માફ કરો છો. ત્યારે પિતા બાપ તમે અમારા ગુનાઓ માફ કરો અને અમને તમારા બાળકો બનાવી લો બાપ. હવે પછી અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ, તમે અમને તમારામાં દોરજો, ચલાવજો અને વાપરજો પિતા બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મસીહ અને મધ્યસ્થી ઈસુ ખ્રિસ્ત, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને મહાન નામની અંદર માંગીએ છીએ. સાંભળો, તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન.